પણ મે એક વાત માર્ક કરી છે કે જ્યારે જ્યારે આ લોકો કોઈ કાંડમાં પકડાય છે હમણાં જ એમનું એક સ્વામીનું સૃષ્ટિ વિરુદ્ધનો પૃથ્યનો વિડીયો વાયરલ થયો આ પાપને ઢાંકવા અને મુદ્દાને ડાયવર્ટ કરવા માટેથી આ લોકો પ્રસિદ્ધિ લોકોનું ધ્યાન બીજે ભટકાવવા માટેથી આવા વિડીયોમાં બફાટ કરતા હોય એવું મારું મારું સ્પષ્ટપણે માનવું છે અને આપની ચેનલોના માધ્યમથી આવા લોકોને અમે ચેતવણી પણ આપીએ છીએ કે આ લોકોને ખરેખર મોટા સંતો એ આવા લોકો વિરુદ્ધ પગલા કેમ નથી લેતા ભૂતકાળમાં પણ મેં ફરિયાદ દાખલ કરાવેલી ત્યારે મને ખૂબ જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આ લોકોએ આપેલી બે જેટલા મેસેજ કરેલા પણ આજે હું સ્પષ્ટ કરું છું કે અમે શાંત એટલે રહ્યા કે સનાતન ધર્મનો કોઈ પણ રીતે પ્રચાર પ્રસાર કોઈ કરતું હોય તો આવા પાંચ ટકા લોકો માટે શાંતિ જાળવી પણ હવેથી અમે સ્પષ્ટ કરીએ છીએ કે ક્યાંય પણ આવી સસ્તી પ્રસિદ્ધિ માટેથી જો કોઈ આવો વિડીયો કોઈ સ્વામી અપલોડ કરશે તો અમે એને હવે પાઠ ભણાવી દેવા તૈયાર છીએ અને હું અમને ચેતવણી પણ આપું છું કે એમની જે સ્વામી આવો વિડીયો ધર્મ વિરુદ્ધ મૂકશે એની વ્યક્તિગત જવાબદારી એની રહેશે વાત રે અમને દબાવવાની તો અમે કોઈથી દબાવવાના નથી અમે ભગવાન પરશુરામ દાદાના વંશજો છીએ અને આવા લોકોને ભરી પીવા માટે છે અમે સક્ષમ છીએ અને હું આ લોકોને ચેતવણી આપું છું કે હવે બસ આ જે તમારા આવા ચી ચિતરેલા ચોપડા છે એને પણ તમે પરત ખેંચો અને ક્યાંય પણ આખા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ આ સંપ્રદાયમાંથી કોઈ સ્વામી જયારે આવો ધર્મને વિરુદ્ધમાં કોઈ વિડીયો અપલોડ કરશે ત્યારે એની વ્યક્તિગત જવાબદારી રહેશે એનું પરિણામ બિલકુલ બિલકુલ આવી વાત લેવી જોઈએ અને હું આ આપ સનાતન માનનારા તમામ લોકોને હૃદયપૂર્વક અપીલ કરું છું કે આવા લોકોનો સામૂહિક બહિષ્કાર કરવાનો સમય આવી ગયો છે કારણ કે જો આવા લોકો વારંવાર બફાટ કરે તો એમના સંપ્રદાય કોઈ વડા દ્વારા આના વિરુદ્ધ પગલા કેમ નથી લેવાતા અથવા તો આ લોકો વિરુદ્ધ ક્યારેય ગુના કોઈ દાખલ કેમ નથી કરતું એક વખત સિંગલ ફરિયાદ મેં રાજકોટથી આ લોકો વિરુદ્ધ નોંધાવેલી પણ મને બધાએ સમજાવતા અને મને પણ એવું લાગતા કે આ ધર્મનો વિદેશની ધરતી ઉપર મુસ્લિમ કન્ટ્રીમાં પણ આપણા મંદિરો બનાવે છે એટલે આનો વિરોધ કરવો જોઈએ નહીં આવા પાંચ ટકા લોકો માટેથી પરંતુ હવે બસ આવા પાંચ લોકોને ભરી પીવા માટે અમે મેદાનમાં છીએ અને ફરીથી એક વખત રિપીટ કરું છું કે કોઈ પણ સ્વામી આવો ધર્મ ની વિરુદ્ધમાં ક્યાંય વિડીયો અપલોડ કરે તો પરિણામ ભોગવવાની માનસિક તૈયારી સાચી સાચી વાત છે પરમ પૂજ્ય દ્વારકા ની આપણા સાધુ સંતો દ્વારા પણ વારંવાર આ માંગણી કરાય છે કે આવા જે શબ્દો છે એને આ પુસ્તકો માંથી હટાવવા જોઈએ પરંતુ દુર્ભાગ્ય કે હજી સુધી આ પુસ્તકો હટ્યા નથી એના માટે કાનૂની રીતે પણ સંત સમાજ લડી રહ્યો છે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં અમારો આખો બ્રહ્મ સમાજ પણ એમની સાથે ખડે પગે ઉભો રહે છે